Rajula ના કડિયાળી ગામના અનુસુચિત જાતિના લોકોનું કલેક્ટર કચેરી સામે આંદોલન શરૂ થયેલું છે. Rajula ના કડિયાળી ગામના અનુસૂચિત જાતિના લોકોએ amreli કલેક્ટર કચેરીએ ઉપવાસ આંદોલન કરેલું છે. 1971માં જમીન મળેલી હતી, તેની ફાઇલ જે તે સમયે ખોવાઈ ગયેલી હતી. 50 વર્ષ બાદ ફાઇલ મળતા 7-12 કરવાની માંગણી કરવામાં આવેલી છે. તેઓએ જણાવેલું છે કે અમારી પાસે જમીનનો સંપૂર્ણ હક છે, તેની ઉપર અમે ખેતીકામ કરીએ છીએ. અમારી પાસે તમામ આધાર પુરાવાઓ છે, તેથી અમે લોકોએ 7-12 અમારા નામે કરવા રજૂઆત કરેલી છે, પરંતુ તંત્ર આ બાબતે ધ્યાન આપતું નથી, તેથી કરીને ઉપવાસ આંદોલન શરૂ કરેલું છે.
મારું નામ વાઘજીભાઈ માલાભાઈ જોગદિયા, હું Rajula નો વતની છું. પ્રદેશ ભાજપાનો અનુજાતિ મોરચાનો સદસ્ય છું અને અમને 1971માં સાથણીથી જમીન મળેલી છે. હવે તંત્રના પાપે આખી ફાઇલ ખોવાઈ જતા 50 વર્ષે ફાઇલ મળી, દર વખતે માગણી કરતા હતા છતાં ફાઇલ મળતી નહોતી. ફાઇલ મળે એટલે માગણી કરી, માગણી કે ભાઈ અમારા હાથ નામે હાથ બાર કરો. આ લોકો તંત્ર છે એ સાત બાર કાઢતું નથી. એની પાસે તમામ આધાર પુરાવા છે, તળે અમારો કબજો છે, અમે વાવીએ છીએ, છતાં અમારા હાથ બાર કાઢતા ન હોય. એટલા માટે અમે વખતે વખતે રજૂઆત કરી અને રજૂઆત ન સાંભળતા, તંત્રના બેરાકાને અમારી વાત ન સાંભળતા અમે ઉપવાસ આંદોલન કર્યું છે.